પૂંજડી બે માણસ. અને એ સમયની માલિપા પેથિયાના ગરીબ ઝૂંપડે એક રાતડો પાડો બાંધેલો સાહેબ, જેને ગરીબાઈ અને પાડાની માથે જેનું ગુજરાન ચાલે. પણ કોઈ નો કરે એવું મેલડી કરે અને કોઈ નો આપે એવું મેલડી આપે છે. વિશ્વાસ કોને કહેવાય? વિશ્વાસની વાત કરું સાહેબ, વિશ્વાસે વાણ હાલ્યા જાય છે. પણ એક દી ઉમરડા ગામના ટીમે ઓલા રૂપિયાવાળા સો ભાઈઓએ મત કરીને એટલું કીધું કે આપણે બાપની દેવીને જમાડવી છે સાહેબ. મોટા ભાઈએ આટલો મોઢાની માલપાથી હુકમ કર્યો એટલે પાંચ નાના ભાઈઓ એવું કીધું કે દેવીને જમાડવી, પણ ગામના સાપે ઓલો ઝૂંપડા બાંધીને ચીથરે બે હાલશે એ આપણી ભેગો નહીં તો અમે ઊભા રહી, નકર નથી ખાવું. એટલે મોટા ભાઈ એટલું કીધું તો હાલો આપણે સોય જઈ અને પેલા એને ના પાડી આવી, પણ કેવી રીતે ના પાડવી? મોટા ભાઈ કે તમે મારી પાછળ હાલો. સુરજનારાયણ રાંદલના ઓરડે વ્યા ગયા, મેઘલી અંધારી રાત મળી એટલે સોય ભાઈઓ મત કરીને ધીમે ધીમે ઉમરડા ગામની બજારની માલપા ડગલા માંડ્યા. પણ ક્યાં આવ્યા? ઉમરડા ગામના ઝાપાની માલપા જ્યાં પેથીઓ ને પૂંજડી ઝૂંપડાની માલપા હુતા છે ન્યા આવી અને સૌથી મોટો હતો એને અવાજ કર્યો, પેથિયા કર્યો, પેથિયા કર્યો, પેથિયા કર્યો, પેથિયા. પોતાના બાપના દીકરાનો અવાજ સાંભળી ગયો એટલે પેથિયાએ બાજુમાં હુંધેલી હુતેલી પૂંજડીના ટાપલી મારીને એટલું કીધું ભાઈઓ આવ્યા છે. સાહેબ મારી વાત ઉપર ધ્યાન આપજો, ધર્મ ક્યારે મળે એની વાત કરું છું. પોતાની બાજુમાં હુતેલી પોતાની પત્ની નામ જેનું પૂંજડી છે એના ટાપલી મારીને એટલું કીધું ઊભી થા, માથે ઓઢ, મારા ભાઈઓ આવ્યા છે. પણ જેને માથે હવા હવા વેતની વાળની વાટું વણાઈ ગયેલી ગરીબ માણા કેડિયાની માલપાથી કોણી બહાર નીકળી ગયેલી, આવા ફાટલ તૂટલ જેના લુગડા છે સાહેબ. ઝૂંપડાની માલપાથી બહાર નીકળી અને મોટા સોય ભાઈઓને જોયા એટલે પેથીએ બે હાથ જોડીને એટલું કીધું કે આવો ભાઈ, આજ મારા ગરીબનું આંગણું તમે પવિત્ર કરી નાખ્યું, મારા આંગણે આવવાનું કારણ શું છે? જોજો સાહેબ, રૂપિયા વાળો ભાઈ કોઈ દી આંગણે ન આવે ને જે દી રાતનો ઓશિતાનો આવે ને તે તમારે સમજી લેવું કાંઈક કારણ હોય.
સોય ભાઈઓને પેથીઓ પગે લાગીને ઉભો રહ્યો એટલે પૂંદડી ઝૂંપડાની માલપાથી બહાર નીકળી, માથે જેને ઓઢણું ઓઢ્યું છે, હાડી ઓઢી છે, પણ સોય ભાઈઓને જોઈને લાજ કાઢી, લાજ હોહરવું મોઢું દેખાય, આવું ફાટલ તૂટલ હાડલો. હેઠે બેહીને સોય ભાઈઓને ફાટલ હાડીનો ખોળો પાથરીને સોય ભાઈઓને પગે લાગી, પણ ઓલા મોઢાની માલપાથી કાંઈ આશીર્વાદ નો આપ્યો, કાંઈ નો બોલ્યા, કાળા ઠણક થઈ ગયેલા. પણ પેથીએ એટલું કીધું કે એ મારા બાપના દીકરા, બાપના દીકરા, બાપના દીકરા, દુબળી વાડે સીંડા નો હોય મારી મેલડી, દુબળી વાડે એ મારી દેવી સીંડા નો હોય મારી મેલડી નો. એ મારા બાપની દેવી, બાપની દેવી, બાપની દેવી, બાપની દેવી, મારા ભાઈઓ રૂપિયા વાળા છે એને તો હું ગરીબ લાગ્યો, પણ દેવી તને હું આજ પેથિયો, હું તને ગરીબ લાગ્યો દેવી? મારી કોઈ વાંધો નહીં, મારા ભાઈઓનો સમય છે એ તને જમાડે ખાઈ લેજે માં. માતાજીના ગામડે ગામડે વાયક દેવાના ઉમરડાના ટીમે નવહરી નાત ભેગી થઈ સાહેબ. નવહરી નાત ભેગી થઈ, રાતના બારનો ટકોરો થયો ને માતાજીને જમાડવાનો સમય થયો, ડમર ડાકનો અવાજ આવ્યો બાપ. ડાકની માથે દાંડી પડી અને ઝૂંપડાની માલિપા હુતેલો પેથિયો જાગી ગયો અને પોતાની બાઈને કીધું, સાંભળે, હું નાનો હતો, મારી અણસમજણ હતી, તેથી મારામાં પૂરી સમજણ નથી, તેથી મારા બાપની દેવી વર્ષો પહેલા એકવાર અહીં જમી હતી અને આજ મારા રૂપિયાવાળા ભાઈઓ મારી દેવીને જમાડે છે. હાલને જઈને આપણે છેટે ઉભા રહીને એકવાર દેવીના દર્શન તો કરવી છે, દર્શન તો કરવી છે, દર્શન. પૂંજડી ખોળો પાથરીને પેથિયાને કહેવા માંડી, સ્વામીનાથ રવાઈ ગયો, સ્વામીનાથ રવાઈ ગયો. ઓલા મોટા બે ભાઈ નહીં પણ ત્રીજો રહ્યો ને, નાત વહી જાય છે, માતા તો ખમા કઈને મઢમાં બેહી જાય છે, પછી ઊભી લાકડીએ મારશે હો. પણ પેથીએ એટલું કીધું કે એ ગાંડી, એ ગાંડી, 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 આજ મારા બાપની દેવી જમવા ઉતરે ને જો જગતની માલિપા દર્શન ન કરું ને એ તો તો મારો જન્મ મારો અફળ થઈ જાય ગાંડી.
હાલ હાલ મારા બાપની દેવીના દર્શન કરવા, મારે મારી મેલડી દેવના દર્શન કરવા. એ ભાઈ હાલ ઊભી થા. પણ બાઈ હતી પોતાને પગ પકડીને રોવા માંડી, સ્વામીનાથ રવાઈ દો, હું હારું નથી ભાળતી. તેથી પેથીઓ એટલું બોલ્યો કે મારી દેવીના દર્શન થાય અને કદાચ મારા ભાઈઓ મને મારશે ને તો હું માર ખાઈ લઈશ, પણ મારી બાપની દેવી આજ વર્ષો વીતી ગયા, આજ દેવી જમવા ઉતરી છે, હાલ મારે દર્શન કરવા છે. ધણીનો સાહેબ કોઈ ધણીનો હોય, પેથીઓ માન્યો નહીં. એટલે ઓઢવાના ફાટલ તૂટલ ગોદડા હતા ને બે માણસે માથા ઢંક ગોદડા ઓઢી લીધા.